ચાલો બાળકો, તમારે વાર્તા સાંભળવી છે તો હું આજે તમને એક જાદુઈ ગાજરની વાર્તા કહીશ. એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં પશાભાઈની સરસ મજાની મોટી લીલીછમ વાડી હતી અને આ વાડીમાં એક ઉંદરડીમાં અને એના સાત બચ્ચા રહેતા હતા. એકડો, બગડો, ત્રગડો, ચોગડો, પાંચડો, છગડો અને સાતડો. આ સાતેય બાળકો અતિશય આળસુ અને કાંઈ કામકાજ કરતા નહોતા, માત્ર હરે ફરે અને મસ્તી કરે. પછી આનાથી કંટાળીને ઉંદરડી માં સાતેય બાળકોને બોલાવે છે અને સમજાવે છે કે બેટા, આવી રીતે ચાલે નહીં, કઈ કામકાજ તો કરવું જ પડશે. પરંતુ ખીખી ખીખી કરતા સાતેય બચ્ચાઓ માને કાંઈ જવાબ દેતા નથી અને કહે છે કે કામકાજ કરે અમારો ભા, અમે તો હરશું ફરશું અને મોજ કરીશું, અમારે કાંઈ કામકાજ કરવો નથી અને હેઠા જૂઠા વાસણમાંથી જે હેઠવાડ વધે એ ખાઈ પી અને પોતાનું પેટ ભરી લે, વળી પાછા રમવા વયા જાય. પછી એક દિવસ પશાભાઈએ વાડીમાં સરસ મજાના ગાજર ઉગાવ્યા અને દિવસ જતા ગાજર તો થોડા થોડા વેત વેત મોટા થવા માંડ્યા અને એક અઠવાડિયામાં તો માથોડા જેટલા જમીનમાં ગાજર ખૂચી ગયા અને સરસ મજાના જાદુઈ ગાજર ઉગ્યા. આ સાથે પશાભાઈ તો ચિંતામાં આવી ગયા કે હું આટલા બધા ગાજર જમીનમાંથી કેવી રીતે ખેંચીશ? અને ઈ પછી ઉંદરના ઘરે જાય છે અને ઉંદર એકડાભાઈને બોલાવે છે અને કહે છે, ચલો એકડાભાઈ, આ બધા ગાજર જે જમીનમાં ખૂચી ગયા છે ને એ મને ખેંચવામાં મદદ કરો. બધા ગાજર તમે ખેંચી દેશો એટલે હું સરસ મજાનો તમને હલવો બનાવી અને જમાડીશ. આ લાલચે તો એકડાભાઈ ચારે સાઈડથી જોર લગાવે, પરંતુ ગાજર તો જરા પણ હલ્યું નહીં. પછી પશાભાઈ ઉંદર બગડાભાઈ પાસે જાય છે, એને બોલાવે છે કે તમે પ્રયત્ન કરી જુઓ. પરંતુ બગડાભાઈના અથાગ પ્રયત્નો કરવા છતાંય ગાજર હલ્યું નહીં. પછી તો ત્રગડાભાઈ, ચોગડાભાઈ, પાંચડાભાઈ, છગડાભાઈ, સાતડાભાઈ, આમ દરેક ભાઈઓ એક પછી એક આવે છે, ગાજરને હલાવે છે, કેટલાય પ્રયત્નો કરે છે, ખૂબ જ મહેનત કરે છે, પણ ગાજર હલતા નથી. પછી નિરાશ થઈને બેઠી જાય છે કે આપણાથી ક્યારેય કામ થશે નહીં. આ સાંભળીને ઉંદરડી માં આવે છે અને સાતેય બાળકોને સમજાવે છે. એના હાથમાં એક દોરડું હોય છે, એ સાતેય બાળકોને દોરડું આપે છે અને કહે છે, જાઓ આ દોરડાને ગાજરને બાંધી અને પછી સૌ સાથે પ્રયત્ન કરીને ખેંચજો એટલે બધા જ ગાજર ખેંચાઈ જશે. આ સાંભળીને તો બચ્ચાઓ રાજી રાજી થઈ જાય છે, દોડતા દોડતા ખેતરમાં જાય છે, પશાભાઈને બોલાવે છે અને એક પછી એક ગાજરને બાંધીને સાતેય ભાઈઓ એક સાથે મળીને ગાજરને ખેંચે છે.
આમ દિવસ જતા તો બધા જ ગાજર ખેંચાઈ ગયા. છોકરાઓ રાજી રાજી થઈ ગયા, ઉંદરની માં રાજી રાજી થઈ ગઈ ને પશાભાઈ પણ ખૂબ જ રાજી થઈ ગયા. પછી પશાભાઈના ઘરે લઈ જાય છે. એના પત્ની સરસ મજાનો ગળ્યો ગળ્યો હલવો બનાવે છે, સાતે ઉંદરને જમાડે છે, ઉંદરડી માને જમાડે છે અને સૌ દરરોજ પછી પશાભાઈના ખેતરમાં જઈને ગાજર જે કાંઈ પણ પાક હોય છે એ ખેંચાવે છે, મહેનત કરે છે અને સરસ મજાની મજા કરે છે.